આજે પોલિયો રવિવાર. મહુવા શહેરી વિસ્તારના તેર હજાર આઠસો ને પંદર બાળકોને પોલિયોના ટીપા પીવડાવી સુરક્ષિત કરાશે. પોલિયો રવિવાર અંતર્ગત મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે બાળકને પોલિયોના ટીપા પીવડાવી આ રસીકરણની શુભ શરૂઆત કરી હતી. આજે આઠ ડિસેમ્બર એટલે કે પોલિયો રવિવાર. મહુવા શહેરી વિસ્તારના જીરોથી પાંચ વર્ષ સુધીના તેર હજાર આઠસો ને પંદર બાળકોને પોલિયો રસીકરણથી સુરક્ષિત કરાશે. મહુવા શહેરી વિસ્તારમાં આરોગ્ય વિભાગ અને તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા પોલિયો રવિવારને ઉત્સવની જેમ ઉજવાઈ રહ્યો છે, જેમાં આજ રોજ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એક ખાતે મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં પોલિયો બૂથનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિને અનુસરી ધારાસભ્ય શ્રીના હસ્તે તથા ઉપસ્થિત આરોગ્ય કર્મચારીના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. બાદ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય ઠાકુરે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલને પુષ્પગુચ્છ આપી આવકારેલ, તો નગરસેવક ભરતભાઈ બાંભણિયા, નટુદાદા, ભાવેશભાઈ ચૌહાણ વગેરે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનું પણ પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલિયો રવિવાર હોય સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે પોલિયોના ટીપા બાળકને પીવડાવી પોલિયો રસીકરણની મહુવા શહેરમાં શરૂઆત કરી હતી, તો ભરતભાઈ બાંભણિયાએ પણ પોલિયોના ટીપા બાળકને પીવડાવ્યા હતા. મહુવા શહેરી વિસ્તારમાં પોલિયો રસીકરણ અને જીરોથી પાંચ વર્ષના બાળકોની વિગત જોઈએ તો મહુવા શહેર વિસ્તારમાં કુલ તેર હજાર આઠસો ને પંદર બાળકો હોય, સો ટકા કામગીરી કરવા માટે તાલુકા health office, urban health centre એક અને અર્બન હેલ્થ સેન્ટર બે દ્વારા માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ સાઠ બૂથો ઊભા કરવામાં આવ્યા છે અને આ બૂથો પર કુલ બસો ને બત્રીસ આરોગ્ય કર્મચારીઓ પોતાની ફરજ બજાવશે. પોલિયો રવિવાર હોય આજે પ્રથમ દિવસે બૂથ પર બાળકોને પોલિયો રસીકરણ થશે. બાદ આગામી ત્રણ દિવસ એટલે કે સોમવાર, મંગળવાર અને બુધવાર ફિલ્ડ વર્ક એટલે કે હોમ ટુ હોમ, ઘરે ઘરે જઈ બાળકોને પોલિયો રસીકરણ કરાશે. આમ મહુવા શહેરી વિસ્તારના તેર હજાર આઠસો ને પંદર બાળકોને પોલિયો રસીકરણ કરી સો ટકા લક્ષ્ય હાંસલ કરાશે. આ તકે તાલુકા health officer doctor Sanjay Thakur, medical officer Chintan Katariya, જિલ્લાના આરોગ્ય અધિકારી doctor Mehul Chauhan, medical officer Pratikbhai Purohit, medical officer ધાર્મિક પંડ્યા અને અર્બન હેલ્થ સેન્ટર એકના તમામ આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મહુવા અર્બન એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોલિયો બૂથનું ઝુંબેશ, પોલિયોના ટીપા પીવડાવવાના એકથી પાંચ વર્ષના બાળકો માટે જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં ખાસ કરીને મહુવા શહેરના બંને અર્બન સેન્ટરો, અર્બન એક અને અર્બન બે, એના કુલ ટોટલ મળીને મહુવાના બાળકો તેર હજાર આઠસો ને પંદર જેટલા આજે ટીપા પીવડાવવા માટે આપણે બોલાવ્યા છે અને આયોજન કર્યું છે. સાઠ જેટલા બૂથ ઉપર આપણે આયોજન કરીને એમાં લગભગ બસો ને બત્રીસ જેટલા આરોગ્ય વિભાગના કર્મચારીઓ, ભાઈ બહેનો સેવા આજે આપી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ એમ આ લગભગ વિશ્વવ્યાપી બીમારી આ હતી. આ વાયરસ બીમારી નાના બાળકોને ખાસ કરીને એકથી પાંચ વર્ષના સુધીનાને ખાંસી, તાવ કે શરદી એવા સમયે એને આ વાયરસ પેદા થઈ અને આખા અંગ ખોટા પાડે છે. પોલિયો હજારો બાળકો આખી દુનિયામાંના ભોગ બન્યા અને એનું આપણે નિવારણ માટે સંશોધન થયું અને પોલિયોના ટીપા સમગ્ર દુનિયામાં આરોગ્ય વિભાગ અને આપણી વિશ્વની જે સંસ્થાઓ છે એ ખાસ કરીને કામગીરી કરે છે. આપણે બે હજાર તેરમાં ભારતમાં બે હજાર તેરમાં સંપૂર્ણ પોલિયો નાબૂદી આપણે જાહેર કરી શક્યા. તેમ છતાં પણ અગમચેતી આ વાયરસ ક્યારે પણ હવે ઉદ્ભવે અને કોઈ આપણને મોટું જાનહાનિ નાના બાળકોને કરી જાય એ માટે આપણે સતત પ્રક્રિયા દર વર્ષે અને આખા વર્ષ માટે આ શરૂ રાખી છે કે ભારતમાં જન્મેલું કોઈ પણ બાળક એકથી પાંચ વર્ષ સુધી આપણે એને આ સેવા આપીએ છીએ વિના મૂલ્યે, અને હવે પોલિયોને આપણે માથું ઉંચકવા ન દઈએ એ માટે ભારત દેશ અને ગુજરાતનું આરોગ્ય વિભાગ, ગુજરાતના આરોગ્ય વિભાગના કર્મચારીઓ પોતાના સંતાનો સમજીને જે સેવા આપે છે એમને હું આજની તકે આમાં જોડાયેલા તમામ ભાઈ બહેનો કર્મચારીઓને અભિનંદન આપું છું.